અરે રોકાવ, એ રોકાવ બાબાજી, આ તરફ ક્યાં જાઓ છો?
કેમ? સાધુ તો હરિમાર્ગે ભલો. હિંગળાજ માના દર્શને જાઉં છું.
નહીં તંબુર, નહીં ભજન, માતાજી એમ નો રીજે.
તંબુરે તે તંગ ચડાઈ, વળિયું તા ઘાવ, રામ તડે રાજી થીએ, જડે છડાજે આમ.
પણ આમ એકલા જ કેમ? સાથી સંગાથી કોઈ નથી?
હેકડો સો ભલો જે જો બેલી રામ, મૈકા વૈકુંઠ પામીએ, નિર્ભય જપીએ નામ. જય હો હિંગળાજમાં, આપનો જય હો. માં, મારી અંતરદૃષ્ટિએ આપને ઓળખ્યા હતા. ખમ્મા માવડી, તમને ઘણી ખમ્મા. દર્શનની અભિલાષા હતી, પૂર્ણ થઈ.
મેકણ, તમારી યાત્રા સફળ થઈ. હવે તમે આ વિકટ પથની તસદી ન લેતા પાછા વતનમાં પ્રયાણ કરી શકો છો.
હે હિંગળાજમાં, જ્યાં સુધી અલીલ કુંડમાં સ્નાન ન કરું ત્યાં સુધી મનમાં અજંપો રહેશે. સ્નાન કરવા અનુમતિ આપો માં.
સાચું છે બેટા, ત્યાં સ્નાન કરવાથી તમારા પૂર્વના સ્મરણો તાજા થશે. જાઓ, અનુમતિ છે બેટા.
માં, મારા મનની તમામ શુભ મનોકામના પૂર્ણ થાય તેવા આશીષ આપો.
તથાસ્તુ.